ન્યાયનીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ. આપણે અનેકવાર જોયું છે કે ગરીબ માણસ જ્યારે દાખલો કઢાવવા માટે કે પછી કોઈ પણ સામાન્ય સરકારી કાગળ કઢાવવા માટે જાય, એ નાનામાં નાની વાત પણ હોય તો એ સિસ્ટમમાં અટવાઈ જાય છે, એ ધક્કા ખાતો હોય છે. અંતે અકળાઈને કંટાળીને વિચારે છે કે રહેવા દો, નથી કરવું. બીજી બાજુ જેની પાસે પૈસા છે એ લોકો સિસ્ટમમાં પૈસા આપી કાં તો ઓળખાણ કઢાવી અને પોતાનું કામ તો કરી જ લે છે. એવી જ એક ઘટના સામે આવી છે. ઉનાના કેસરિયા ગામમાં બાળકોના એડમિશન હવે શરૂ થયા છે તો સ્કૂલમાંથી આવકનો દાખલો માંગવામાં આવ્યો. એટલે ગામના લોકો સ્વાભાવિક રીતના આવકનો દાખલો કઢાવવા માટે ગયા તો એમને અધિકારી દ્વારા અને નેતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે પહેલાં તમારે જે કરવેરો છે એની પહોંચ બતાવવી પડશે, કરવેરો ભરવો પડશે જો બાકી હોય તો. એ કર માંગે છે એનાથી કોઈને વાંધો નથી, પણ ત્યાંથી અમારી પાસે અનેક એવા ઓડિયો ક્લિપ્સ અને ત્યાંના લોકોની પ્રતિક્રિયા આવી છે કે જેમાં એ લોકો એવું કહી રહ્યા છે કે અધિકારી અને નેતા જે રીતના વાત કરે છે એ યોગ્ય નથી, એ દાદાગીરી કરી રહ્યા છે. આવકનો દાખલો કઢાવવો હોય તો ફરજિયાત વેરો ભરવો પડશે, નહીં ભરો તો તમારા ઘરની લાઇટ અને પાણીને બધું જ બંધ કરી દઈશું. એ બધી વાતો ઓડિયોમાં સંભળાઈ રહી છે. સ્થાનિક જ્યારે સામે સવાલ પૂછે છે કે એવો કોઈ પરિપત્ર છે તમારી પાસે કે પછી તમને જે કહેવામાં આવ્યું છે એનું અમને લેખિતમાં કહી દો એટલે અમે તમારા કર પણ ભરી દઈએ અને જો ભરેલા છે તો એની પહોંચ પણ બતાવી દઈશું, પણ અમને લેખિતમાં જોઈએ છે. તો પહેલા જે ઓડિયો આવ્યા છે તે સાંભળો.
હલો.
હલો.
હા સર, આવકના દાખલામાં ઓલો આવકવેરો ભરો, ઓલો કરવેરાની કોઈ ફરજિયાત છે?
હા ભાઈ, વેરો તો ભરવો પડે ને.
હા ભાઈ, વેરો ભરવો પડે એ સાચું, પણ બધાનું પતિયાળું હોય તો બધાયનું એક બોલતા ચાલતા ન હોય તો કઈ રીતે ભરવો? તમારી પાસે એવો કઈ પરિપત્ર છે કે ફરજિયાત છે એવો સરકારશ્રીનો?
એ ભાઈ, પરિપત્ર એ અમારી પાસે સત્તા છે. તારે તમારે દાખલો જોતો હોય ને તો ઘર વેરો ભરો, બાકી દાખલો નહીં મળે.
હા,
હા, ચોખ્ખી વાત છે.
એવું કેમ?
એવું જ હોય. તમારે વેરા ભરવા નથી ને દાખલા લઈ જવા
વેરા અમે ભરતા જ હોય, પણ બધાનું પતિયાળું હોય તો બધાયનું અમે ભરીએ.
એ તમારે સમજવાનું છે ભાઈ.
હા,
વેરો ભરાતો હોય ને તો દાખલો લેવા આવજો.
પરિપત્ર હોય સરકારનો, સત્તા કોઈ આપી કે આવકનો
હા ભાઈ, બોલો. સત્તાના તમે તમે સવાલ જવાબ ના કરો ભાઈ.
હા,
ઘર વેરો ભરવા ફરજિયાત છે.
કરવેરાની પેંચ મારી પાસે સી રેડી, પણ એવું કઈ ઓલું છે ફરજિયાત છે તો હું આપું એમ કહું.
હા હા, એ એ ફરજિયાત જ છે.
એવું કોણ કોણે કીધું, કોણે એ તો અમને તમે જણાવી શકો ને.
એ અમારી પાસે એ સત્તા, વેરો તો લેવો ને અમારે.
હા, વેરો વેરો મેં ભરેલો જ છે ઓલરેડી કેસરિયાથી.
કઈ કઈ ગામથી બોલો? હા, એ વેરો ફરજિયાત છે હો ભાઈ. વેરો ફરજિયાત ભરો પછી દાખલો લઈ જાઓ.
એટલે સરકાર સરકારશ્રીનો જે કલેક્ટરનો હુકમ છે કે રાજ્ય સરકારનો હુકમ છે કે એ તો તમે અમને દર્શાવી શકો ને, તમારા ઘરનો નિયમ તો ન રાખી શકો.
એ ઘરના ઘરના નિયમ નથી. સરકારે જે વેરો મૂકેલો છે ને એ એ ભરવાનો છે.
હા હા, પણ હા, એ એ તો અમે ભરી જ દઈએ છીએ.
હા, એ એને ખોટી, હા બસ વેરો ભરી દો ને દાખલો લઈ જાઓ.
હા, પણ એ
ખોટી દલીલ કરો માં ભાઈ.
નહીં, દલીલ નહીં, હું પોઈન્ટ નથી બતાવવાનો, એવો કંઈ નિયમ હોય તો બતાવવા.
નિયમ નથી બતાવવાનો થતો.
હા, તમે નિયમ બતાવો તો હું બતાવવા પોઈન્ટ.
વેરો ફરજિયાત ભરવો ભરવો ફરજિયાત છે. તમે તમારે તમે તો પછી.
બાદમાં અનેક લોકોએ ફરિયાદ પણ કરી કે ભાઈ, અમારે બાળકોને ભણાવવા તો છે, પણ પછી આટલી બધી તકલીફ થતી હોય, આવી રીતના એક દાખલો કઢાવવા માટે પણ આમથી આમ જવું પડતું હોય તો કેવી રીતના બાળકો ભણે? જે એમણે ફરિયાદ કરી છે ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
આપનું નામ?
શું મારું નામ સુરેશ છે,
અ, કયા ગામના વતની છો?
કેસરિયાના.
શું બનાવ બનેલો આજે તલાટી કમ મંત્રી?
આજે મેં મારા કાકાના છોકરાનું એડમિશન માટે આવકના દાખલાની જરૂર પડી એટલે મંત્રી સાહેબને ફોન કર્યો. સાહેબ કહે કે આવકવેરાની પહોંચ લાવો તો તમને દાખલો કાઢી આપવામાં આવશે, નહીંતર તદ્દન આપવામાં નહીં આવે.
ત્યારબાદ તમે શું કીધું એમને?
મેં કીધું કે તમારી પાસે જીઆર હોય તો બતાવો, કલેક્ટર સાહેબનો હુકમ અથવા સરકારશ્રીનો હુકમ હોય તો બતાવો, તો કયા આધારે તમે એ ડોક્યુમેન્ટ માગો છો? આવકના દાખલા કાઢવા માટે તો આધાર કાર્ડ, કૂપન અને ફોટાની જરૂર પડે છે. તો કહે કે તમે જોશે તો જ દાખલો મળશે એવું કહેવામાં આવ્યું.
ત્યારબાદ તમે એને શું કીધું?
બસ મેં આટલું જ કીધું તો એ કહે કે એ દાખલો તો જોશે સર.
તમારી માંગ શું છે?
મારી માંગ એમ છે કે એના લીધે ગામ લોકો બધા પરેશાન થાય છે. અત્યારે બધા ને એડમિશન ચાલુ છે ને અઠવાડિયામાં એકવાર એ આવે છે ને શનિ રવિ તો કાઢવાની મનાઈ કરી છે સાહેબે. એને એવું કીધું કે વેરો ભરો તો જ દાખલો મળશે, એવી મારી પર સત્તા છે, બીજા કોઈનો હુકમ નથી.
હવે કર ઉઘરાવવા અધિકારી કચેરી કે પછી કોઈ પણ આવી રીતના માણસો સાથે વાત કરે તો એ ગામડાના બાળકો ભણશે કેવી રીતના, એ મોટો પ્રશ્ન હોય છે. પરિવાર માંડ માંડ એમને ભણવા માટે મોકલતું હોય છે અને ભણવા માટે મોકલે ત્યારે એમને અહીંયાથી અહીંયા જ્યારે દોડાવવામાં આવે, આ માત્ર એક ગામની સમસ્યા નથી, ના માત્ર એક શિક્ષણની સમસ્યા છે કે પછી કોઈ એક કચેરીની સમસ્યા છે. આ સામૂહિક એવી સમસ્યા છે કે જેમાં સામાન્ય માણસ ક્યાંય પણ જાય, એને એક પણ દાખલો કઢાવવો હોય કે કંઈ કઢાવવું હોય એટલે એને સિસ્ટમના ધક્કા ખાધા સિવાય કોઈ ઓપ્શન એની પાસે બચતો નથી. અંતે કંટાળી અને હાથ જોડીને કહી દે છે કે આના કરતાં તો રહેવા દઈએ તો ચાલે. એ સિસ્ટમમાં ખેડૂતો પણ છે, એ સિસ્ટમમાં સામાન્ય નાગરિક પણ છે, એ સિસ્ટમમાં એ બધા જ માણસો છે કે જે માણસો એ ઈમાનદારી સાથે એવું ઈચ્છે છે કે અમારા ભાગનું આ છે, અમને જોઈએ છે અને અમને મળવું જોઈએ, એટલે એ ધક્કા ખાય છે. પણ જ્યારે એ સિસ્ટમ પરથી એમનો ભરોસો ઉઠતો જશે ત્યારે એ ખૂબ ખરાબ હશે. એ સિસ્ટમ પરથી હવે ધીરે ધીરે ભરોસો ઉઠવાની શરૂઆત પણ થઈ ગઈ છે, કારણ કે લોકો આસાનીથી પૈસા આપી અને એવું વિચારી લે છે કે ઓકે, પૈસા આપીને કામ કઢાવી લઈએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.